શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજ દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી આરડી વરસાણી શાળા સંકુલ વિદ્યા સંકુલ ખાતે કરવામાં આવી હતી, જેમાં સૌ જોડાયા હતા.
આજે આજે એકવીસમી જૂન યોગા દિવસ છે, આંતરરાષ્ટ્રીય યોગા દિવસ. આજે સર્વ વિશ્વ આજે યોગા સાથે જોડાયેલું રહ્યું છે અને આજે અમારું કચ્છી લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ સંચાલિત કચ્છી લેવા પટેલ કન્યા વિદ્યા મંદિર અને માતૃશ્રી આરડી વરસાણી કુમાર વિદ્યાલય છે, તો આ બંને અમારી રેસિડન્સ સંસ્થા છે. અહીંયા આગળ નિયમિત યોગનો અભ્યાસ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ સવારે વહેલા ઉઠીને કસરત કરી ત્યારબાદ નિયમિત રીતે યોગાભ્યાસ કરાવવામાં આવે છે. યોગાભ્યાસથી વિદ્યાર્થીઓને શારીરિક અને માનસિક વિકાસ તો થાય છે, તે ઉપરાંત એમની જે એકાગ્રતા છે એ ખૂબ જ વધે છે અને એના કારણે એને અભ્યાસમાં ખૂબ ફાયદો થાય છે અને સ્વને નિયંત્રિત કરી શકે છે. એટલે યોગાસનના અનેક ફાયદા છે, એ વિદ્યાર્થીઓના જીવનમાં એ ઘડાય અને એક સંસ્કાર પડે એ રીતે નિયમિત અભ્યાસ અહીંયા એનો કરવામાં આવે છે અને આપણે સૌએ આ યોગનો અભ્યાસ કરવો જોઈએ. નિયમિત યોગ કરવાથી શારીરિક માનસિક શાંતિ મળે છે અને માનસિકની સાથે સારી શારીરિક વૃદ્ધિ પણ થાય છે.
મારું નામ જીનલ મંજીભાઈ ખેતાણી છે અને હું શ્રી કચ્છી લેવા પટેલમાં એક શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મોદી સાહેબે જે આ એકવીસ જૂનના આંતરરાષ્ટ્રીય દિવસની જે શરૂઆત કરી હતી તે અમે લોકો પણ દસ વર્ષથી આ શાળામાં ઉજવીએ છીએ. શ્રી કચ્છી લેવા પટેલ કન્યા વિદ્યાલય અને આ માતૃશ્રી આર ડી વરસાણીના બોયઝ એટલે કુમાર શાળા બંને સાથે મળી અને આજે આ કુમાર આર ડી વરસાણીમાં એક યોગ દિવસની ખૂબ સરસ ઉજવણી કરવામાં આવી હતી. આમ તો પાંચ હજાર વર્ષ પહેલાં જ આપણા પૂર્વજોમાં આપણા જે યોગીઓ સંતો હતા એ લોકો તરફથી જ યોગ શરૂ કરવામાં આવ્યા હતા. યોગનો બેનિફિટ તો આજે બધાને થોડો ઘણો ખ્યાલ જ છે અને આમ તો સોશિયલ મીડિયા અને બહુ આગળ વિકસ્યો છે, તો બધાને એટલું જ કહીશ કે વધારે યોગ કરવાથી તમારો શારીરિક વિકાસ થાય છે, તન મન શરીર તેમજ તમારો માનસિકનો જે વિકાસ થાય છે, તમારી જે સહનશક્તિ છે, વિચારધારણા છે એ ખૂબ સારી રીતે વધે છે અને આજે બહુ જ સારી જે કહેવાય છે કે મેન્ટલી મેન્ટાલિટી તમને જે શાંત હોવું જોઈએ અને મેળવવું જોઈએ તે યોગ દ્વારા ખૂબ સરસ મળી શકે છે.